આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ઓડિયો લલિતભાઈ મગનભાઈ ચાવડા જે લીંબડી મુકામે રહે છે એમનો ઓડિયો છે. પોતે રિક્ષા ચલાવે છે અને એના ત્રણ ચાર ત્રણ ભાઈઓ છે, જમીન પણ છે. તો આ ઓડિયો સાંભળો. પણ એ પહેલાં મારે ખાસ એ વાત કરવી છે કે ઘણા લોકો વાત કરે ત્યારે એનો ફોટો એના મોબાઈલમાં હોતો નથી અને વાત કરી અને પછી એમ કે હવે અમે પછી ફોટો મોકલશું અને બીજા મોબાઈલથી ફોટો મોકલે તો એ ફોટો એડ થઈ શકતો નથી. તો હું દરેકને ખાસ જણાવું છું કે જ્યારે તમે વાત કરો ત્યારે તમારા મોબાઈલમાં ફોટો હોવો જરૂરી છે. ઓડિયો સાંભળો.
હલો.
હા, બોલો.
હું શું કહું છું, અમે ફોટો નહીં નાખ્યો તો
ક્યારે?
ત્રણ ચાર દી પહેલા થયા.
શું નામ?
મારું ગામ મારું ગામ છે લીંબડી, લીંબડી સુરનગર.
લીંબડી. શું નામ આખું?
મારું નામ છે આખું લલિત મગનભાઈ ચાવડા.
છે. વાતચીત કરી હતી મારી હારે તમે?
બરોબર. ના, વાતચીત ક્યાં કરી?
તો એમના ફોટો એમના ફોટો રાખે થાય કામ કોઈ દી?
એટલે ના, એટલે વાત નથી કરી મેં. એટલે મેં હમણાં ફોન કર્યો હતો મેં તમને, તમારો મિસ તમારો ફોન આવ્યો હતો.
હા.
બરોબર, તમે ફોન કર્યો હતો મેં, પછી મેં ફોન નથી કર્યો સામેથી.
હમ. યુટ્યુબમાં મેલવું છે આપણે?
હા
યુટ્યુબમાં મેલવું છે?
હા, એટલે શું એમાં કાંઈ ફ્રી બી હે કાંઈ?
કાંઈ મફતમાં. હા હો, ફ્રી સેવા.
મફતમાં? હા તો હા તો કાંઈ વાંધો નહીં.
હા. શું નામ તમારું?
જો, મારું નામ છે લલિતભાઈ મગનભાઈ ચાવડા.
હા, અને કામ શું કરો છો?
બરોબર. કામ ઓટો ચલાવું હું.
Auto rickshaw?
હમ.
ક્યાં ગામમાં?
લીંબડીમાં, લીંબડી સુરનગર.
લીંબડી સુરેન્દ્રનગર, બરાબર બરાબર.
હમ.
ભણ્યા છો કાંઈ કે? હા.
હા, ભણ્યો હું સાત ચોપડી ભણ્યો હું.
હાથ ધોરણ પૂરું કરી દીધું એમ ને?
નો. હા હા.
હમ. ભાઈ છે?
ભાઈ બે ભાઈ છે, એક બેન છે, એ પરણી ગયા બધા. બરોબર.
તમે તો એક બાકી રહી ગયા.
હું એક જ બાકી.
કેટલી ઉંમર થઈ?
મારી ઉંમર છે લગભગ ઓગણત્રીસ વર્ષ.
ઓગણત્રીસ વર્ષ, બરાબર.
બરોબર.
ક્યાં સમાજમાં છો?
અને દસ વીઘા આપણી પાસે જમીન છે પાછી.
તમારી પોતાની છે?
એટલે પોતાને એટલે ભાગ વાવવા.
ભાઈ ભાઈ ભાગની?
હા.
કેટલા ભાગ પડે એમાં?
એમાં બે ત્રણ ભાગ પડે.
ત્રણ ભાગ પડે. હા હા.
હમ.
મકાન છે?
મકાન ઘરના મકાન અહીંયા રાજકોટ ઘરના મકાન આપણે. ત્યાં બે ભાઈ રાજકોટ મારા ભાઈ રહે મોટા.
અને રાજકોટ? રાજ અચ્છા, મોટા ભાઈ રાજકોટ રહીને તમે લીંબડી રહો છો.
હમ હમ.
વતન તમારું કયું?
હે?
વતન વતન
વતન વતન આજ તે લીમડી જ તે.
લીંબડી. તો રાજકોટ કેમ મકાન બનાવ્યા?
અહીંયા મોટો અહીંયા રહેવા રહ્યો, રહેવા ગયા, કામ ધંધો અહીંયા કરે ને.
તો એ તો મોટા ભાઈનું ગણાય ને?
હે, એટલે એ પરણી ગયા બધા.
ને રાજકોટમાં મકાન એમને મકાન તો મોટા ભાઈના ગણાય ને રાજકોટના તો?
હા.
કે તમારા છે એમાં ભાગ છે તમારો?
ના, એમાં એમાં ભાગ નથી આપણે.
હા, તો
એને પોતાનું એ તો બનાવેલું.
ઠીક, એ તો એનું ગણાય ને.
હા, એ તો એનો ગણાય. હવે આપણે આ સર માર્ગ.
લીંબડી પાસે ઉટડી ગામ આવ્યું.
હા હા.
એ ગામ એ ગામમાં રહું. એ ગામ મારું.
અચ્છા, ઉટડી ગામ.
હા, ઉટડી.
લીમડી મને એમ ને?
હમ. અમારે તાલુકો લીંબડી ને સુરેન્દ્રનગર લાગે ને અમારે.
પેલા કહેતા હતા લીમડી. હા હા, રિક્ષા તો લીમડીમાં આપો ને.
હા, રિક્ષા તો લીંબડીમાં જ હતી.
બરાબર. અને ગામ ઉટડી.
હા, ગામ ઉટડી.
કોણ કોણ હારે રહે તમારી હારે?
હા, હારે મમ્મી પપ્પા ની જ તે.
ઠેક. રોટલા કોણ બનાવે ત્યાં?
મમ્મી બનાવી દે.
ઠેક, ત્રણ જણા જ છો ઘરમાં એમ ને?
હમ.
બેનું બેનું
બેનું હું બેનું સાસરી.
સાસરે વહી ગયા, બરાબર.
હમ.
ક્યાં સમાજમાંથી આવો?
હા,
કઈ જ્ઞાતિ કઈ છે?
વણકર ચાવડા.
ઠેક ઠેક.
અને ભીમ.
ભણે ભણ્યા છો કેટલું?
હમ. ભણ્યા હાથ.
બસ બસ, તો એ સારું લ્યો. કેમ આગળ ભણ્યા નહીં?
પછી ન ભણ્યો, પેલા જ્યાં ભણવા એટલું બધું હતું ભણવાનું.
પેલા કાંઈ એવું નહીં ભણવાનું.
તો એટલે એમને પરિસ્થિતિ નથી ને પેલા એટલી બધી મા બાપને.
હા, પછી એ બરાબર. બાકી તો ભણવાનું તો પહેલેથી ચાલુ છે.
હા, એ ભણવાનું એમ તો પહેલેથી ચાલુ, પણ પરિસ્થિતિ મોડી વાત એનું ભણવાનું છોરું.
બાબા સાહેબે કીધું. હા, બાકી બાબા સાહેબે તો,
એટલે પેલા તો પછી કામ ધંધા લાગી ગયા એમ.
હે, આપડે ભણવું ન એટલે.
એવું.
બાકી બાબા સાહેબ તો બત્રીસ ડિગ્રી લઈને ભણ્યા હતા.
હમ. હા, એ તો ખબર.
કાંઈ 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 નહોતું તો સાંભળ્યા છે ને બાબા સાહેબ ને તમે?
હા હા, એ તો એ તો અમને ખબર જ હોય ને.
હા, તો પછી તમે કહો કાંઈ નહોતું.
એ જ છે અમારો ભગવાન એ તો.
હે, હા. અને ત્યારે તેને બહાર બિહાડતા, એની સ્પૃશ્યતા રાખતા, તોય બાબા સાહેબ તો ભણ્યા.
હા હા હા, બાબા સાહેબ તો તોય ઘણી તકલીફ વેઠી.
હે, હા હા, કેટલી તકલીફ વેઠી અને આટલા બધા અધિકાર આપ્યા.
હા.
અને તમે કહો કે પેલા ક્યાં સારું હતું ને પેલા ક્યાં ભણવાનું હતું, મા બાપ તો ઘણું સારું છે, પણ આપણે ભણવું ન હોય એટલે ન ભણ્યા હોય, બરાબર ને?
ના હા, પેલા કરતા તો ઘણું સારું. હમ. હમ. હા હા.
મા બાપ બિચારા મોકલ્યા હોય, પણ આપણે ભણવું ન હોય એટલે શું કરીએ, બરાબર ને?
હમ. હમ. બરાબર બરાબર.
એવું છે. કેટલા કમાઈ લ્યો આમ?
હું મિનિમમ લો મહિને આપણે પંદરસો નું કમ કમાવું.
મહિને પંદરસો રૂપિયા મળે એમ?
એટલે પંદરસો, એટલે પંદરસો હજાર એમ, પંદર હજાર.
પંદર હજાર?
હમ.
હા, તો પંદરસો તમે કહો ને.
એટલે રોજની તારીખ એમ પડે એમ. પંદરસો ની પડે ને, હા, પંદરસો ની થી હજાર ની બે હજાર.
રોજના પં અચ્છા, રોજના પંદરસો કમાવ.
હમ.
રોજના પંદરસો હોય તો તો મહિને પિસ્તાલીસ હજાર થાય ને?
હા, પિસ્તાલીસ રૂપિયા ખર્ચ, થોડો ખર્ચો હોય ને પણ
ક્યાંક રિક્ષામાં પાછું પેટ્રોલ બધું નાખવું પડે એમ તમારે કહેવાનું ને?
રિપેરિંગ નો ખર્ચો. હે,
પાછું ઓલામાં નાખવું પડે ને પેટ્રોલ પેટ્રોલ
શું? ગેસ ની એટલે ખર્ચો ઘણો જાય ને બધો.
એટલે એ ખર્ચો આવી જાય. કેટલો ખર્ચો કેટલો થતો છે?
હા, એમાં રોજ નો લેવાનો મારે પાંચસો રૂપિયા ગેસ નહીં ખાય થાય.
રોજનો પાંચસો નો ગેસ વયો જાય એમ?
હા હા, પાંચસો.
હા,
પછી કદાચ બે એક રૂપિયા આપણે વાપરતા હોય, માવા ચા પાણી પી, કોઈ નાસ્તો કરી.
બરાબર બરાબર, ઠીક. એટલે સાતસો આઠસો રૂપિયા રોજના મળી જાય એમ ને?
હમ. હા હા.
ઠીક, બરાબર બરાબર. પછી ગામડે વ્યાજ આવો કે ના? લીંબડીમાં તો મકાન નથી ને તમારે?
ના, લીમ નહીં, ગામડે જ થી.
ઠીક, ગામડે વ્યાજ આવો સાંજે હે ને?
હમ. સવારે સાત વાગે આવું ને સાંજે સાત વાગે વહી જવું.
ઠીક ઠીક ઠીક. કેટલું થાય ત્યાંથી?
ત્યાંથી થાય બે ત્રણ કિલોમીટર.
હે, હમ.
તો તો નજીક જ ગણાય, બરાબર.
હમ. એ નજીક, આમ આમ ગણો તો નજીક જ છે.
હા હા, એ હા.
દસ પંદર મિનિટ થાય લગભગ. આમ ગણો તો પાંચ મિનિટમાં તમે જઈને હતા રહો.
હે.
હમ.
હમ હમ હમ.
બાઇકની રિક્ષાની હોય ને એટલે પાંચ મિનિટમાં તમે જઈને હતા રહો.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. તો તમારે આમાં વોટ્સએપ વાળો નંબર છે તમારો?
હા હા, વોટ્સઅપ નંબર જ છે.
હમ હમ. ફોટો પડ્યો છે એમાં?
હા, ફોટો લગભગ નાખેલો જ છે એમાં.
ક્યારે નાખ્યો?
એ લગભગ બે ત્રણ દી છે, તો એવું લાગે હમણાં ઘડીક નાખી દો, બરોબર ફોટો.
અત્યારે મોકલો, હા મોકલો, હા.
હા, સારું.
હા, ભલે ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.